ભાવનગર હીરા બજારમાં ચીટર ટોળકી અને તેના આકાઓની હેરાનગતિ સામે કાર્યવાહી કરવાની હીરાના વેપારીઓએ આઈજી કચેરી ખાતે રજૂઆત કરાઈ. શહેરના હીરા બજારમાં વેપાર કરતા 5 વેપારીઓ સાથે 1 કરોડ રૂપિયાનું ચીટિંગ થયું હતું, જેની ફરિયાદ કર્યા બાદ ચીટિંગ કરનાર વ્યક્તિઓ દ્વારા માથાભારે અને વગદાર લોકોને સાથે રાખી લલચાવી, ફોસલાવી, ધમકાવી માંડવાળ કરવા માટે મજબૂર કરવામાં આવે છે અને માત્ર રકમમાંથી 10% કે 15% રકમ આપવામાં આવતી હોવાના વિરોધમાં હીરાના વેપારીઓ દ્વારા આઈજી કચેરી ખાતે રજૂઆત કરવાની ધોરણસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
દેખાય એમ મોઢા.
હા, ફરિયાદ. એક તો ભાઈ જયેશ દાદા છે, દિનેશભાઈ, અને અત્યારે તો ફરિયાદમાં સાહેબ અમારું જે પાલીતાણાનું જે સીટિંગ હતું, આજથી લગભગ 70-80 દિવસ થઈ ગયા છે, જે અમે એ ડિવિઝનમાં ફરિયાદ કરેલી, એના બાબતે આગળ આપણે અહીં મળી આવેલા મળી ગયેલા છે. પણ હવે એના નિવારણ માટે આજે પાલીતાણાથી અમે 100-101 જણાને લઈને આવ્યો છું અને એના નિવારણ માટે આજે આવ્યા છીએ તમારી પાસે.
મારું નામ નિલેશભાઈ માવજીભાઈ ધામેલિયા છે અને 5-8 મહિના પહેલાં એક દલાલ મારા પપ્પાના હીરા અને મારા હીરા લઈને વેચીને ફરાર થઈ ગયેલો છે. એમાંથી કાંઈ આવ્યું નહોતું. અમે એસોસિએશનમાં ગયા, એસોસિએશનવાળાએ એવું કીધું કે આની પાસે અમે તપાસ કરી લીધી, કાંઈ છે નહીં. 15-17% ચૂકવણું આપ્યું છે અને બાકીના પૈસા લેવા ગયા તો તમારી રીતે પતાવો એવું ઘનશ્યામભાઈ ગોરસિયાએ કીધેલું અને હજી આજ સુધીમાં કાંઈ આવ્યું નથી.
તમારા કેટલા હીરા હતા અને કેટલાના મુદ્દા?
મારા પપ્પાના 247 કેરેટ હીરા હતા, મારા 15 કેરેટ હીરા, 50 કેરેટ હીરા હતા જે 15 લાખના થાય છે, અને એક બીજા મહેશભાઈના હીરા હતા જે 30 લાખના હીરા છે. એમ મળીને 1 કરોડ ને 23 લાખનું સેટિંગ થયેલું છે અને એ બધાની સાઠગાંઠ થઈ, અમને કાંઈ મળેલું નથી. 15-17% ચૂકવણું કરેલું છે અને બાકીના હવે કોઈ જવાબ આપતા નથી.
પાલીતાણા ડાયમંડ એસોસિએશન પ્રમુખ માધુભાઈ.
હવે અમારી સાથે જે આજે 3 મહિના પહેલાં સિટિંગ થયેલું છે, સમથિંગ 80 દિવસ આજુબાજુ પાલીતાણા વેપારીઓનું, અને ભાવનગરની એક સીટર ટોળકી છે, એણે અમારું સિટિંગ પાલીતાણા મેન્યુફેક્ચર વેપારીઓનું કરેલું છે. તો એના માટે અમે આજે રજૂઆત કરવા આવ્યા છીએ. હવે આગળ પણ રજૂઆત કરેલી છે. હવે આનાથી જો આગળ કાંઈ કાર્યવાહી નહીં થાય અને આ સીટર ટોળકીને બાનમાં નહીં લેવામાં આવે અથવા તો એની વાંહે કાર્યવાહી નહીં કરે કાંઈ પોલીસ, તો અમે જે આજે પણ આથી આગળ જવા તૈયાર છીએ.
કોણ છે એ કઈ તમને?
એ અહીંના માર્કેટના જ છે, ભાવનગર માર્કેટની અંદર જ છે અને પોતે એનું મોટું વર્ચસ્વ લઈને બેઠા છે અને નામચીન માણસો છે.
શું નામ છે?
એના નામમાં તો હવે એવું છે કે જે હોદ્દા લઈને જ બેઠા છે એસોસિએશનમાં.
નામ શું છે?
મારા ખ્યાલ પ્રમાણે તો એનું નામ એક અમારા મેટરમાં છે, ઘનશ્યામભાઈનું નામ આવે છે, ઘનશ્યામભાઈ ગોરસિયાનું.
તમારી માંગણી શું છે હવે?
અમારી માંગણી, અમને અમારું જે ગયેલું છે એ અમને રિકવર થાય.